હાલો, અમાર જવાનું છે હવે માસી બોલે.
હા, માસીની ઘરે જવાનું છે કા અમારે?
હા.
હા, પેલા એક વખત આવ્યા હતા તે ગયા હતા, પણ પછી હવે પાછો હવે એક વખત આંટો મારી આવી કા માસીનો ફોન આવ્યો અને જો વિશાલ કાકા લેવા આવ્યા છે <laughs> કે મારું લેવા. તો ફેમિલી જાય છે માસીના ઘરે, હાર્દિકના પપ્પાના માસીના ઘરે જવાનું છે હો.
બતાવશો.
હા કાર્તિક એ કે તમે થોડાક દેખાવ એમ એને કાકાને કે. હારું હાલો જાય. હા જો કાકા છે એ અમારે એવું જ હોય કા, એમ જ હોય. કેમ કે એ છે ને ડુંગળીના ઠેલા ભરતા હતા, ડુંગળી મળતા મળતા અમને લેવા આવ્યા. બોલો હારું હાલો જાય. ફિલ્ટર પાણી લેવાનું છે, અહીં મોડું પાણી છે ભાવતું નથી તે કે ફિલ્ટર પાણી ને લીધા તે સેન્ડલ શું કરો સપલા પહેરાશે.
સેન્ડલ લીધા.
હારું હાલો સાઈ આગળ કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ વાડીએ જઈને ક્યાં માસીના ઘરે જઈને, માસીજીના ઘરે જઈને. હાઈવે રોડ છે. ગલો જો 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 ઉતરી જાવ. આવી ગયા છે. આમ જો આમ જો આમ જો. હારો જો માસીજીના ઘરે પોગી ગયા છે, બધા ડુંગળી મળે છે ને આપણે જઈએ.
હાલો હવે માસી ઘરે.
હારું હાલો જો અમે માસીજીના ઘરે પોગી ગયા છે. હે હાલો માસી શું કરે છે? હાલ તો કેટલીક ડુંગળી મળે છે જોઈએ આપણે. પાછળ છે કે આગળ છે? બાય અહીંયા અમાર બાય આવેલા છે ઓ દાડીએ. હે અહીંયા જરા બા.
જો હું ડુંગળી મળવા દાડી આવી ગયો. જો હાર્દિક.
કાકા છે જો સામે કાકા છે, ફૂઈ છે.
દાડી આવી બટા.
માસી આઈ પાસે તો મળવા જવાનું છે ને, આઈના ઘરે આપણે આવ્યા ને આઈ જો અહીં ખેતરમાં કામ કરે. હાર્દિક કેમ છે? સારું છે ને? પૂછતો હાર્દિક.
સારું હો, હાલો ડુંગળી ખાવા. જો આવું કામ કરીએ અમે.
અમે છે ને તમારા ઘરે આવ્યા, તમે તો અહીં ડુંગળી મોળો છો.
પણ તો શું કરવું, તાય દાડિયા મળતા નહીં તો પછી અમને એમ થાય મહેમાન આવ્યા બે હું કેમ એને કઈ માળવા મળો એમ. એક ફેરો અમારે વેસાઈ જાય ને, હવે આ ચાર કરીએ દે દી ચાર થાય તે.
હા હાર્દિકભાઈ ગોલોડિયું રમાડે
બટા મમ્મી
મમ્મી ટોમી આવ્યો.
હે.
આમ જો તમે, આમ આમ જો આમ જો આમ જો.
ટોમી આમ જો. ટોમી.
કાંઈ તો તાર ભાગ ખાવા બે જા, બે જાઓ.
ડુંગળી ડુંગળી મોરવામાં તમે એ ડુંગળી મોરવાનું કીધું. હા, ડુંગળી મોરવામાં આવે.
ડુંગળી મળવા માંડ. બે જા, હેઠો બે જા, હેઠો.
કેરી તો એ કરે કાળા છે.
ઈ કાળો છે તો ઈ અમાર ડુંગળી ઢગલાનું રખોપું
આ હાથ કરતો હાર્દિક.
કાળા
કરે.
હે,
હા, એ અમે બધા ઘેર વયા જાય. હાર્દિક તો આ ઘરે દે,
જો આવ્યો.
પણ ઈ નહીં જાય. ટાઢ તડકો ગમે એમ થાય, પણ ઈ ઢગલો હાંસે છે.
હે, કોક આવતો એટલે ભણતો હશે ને કા?
ગમે એ આવે તો ભહે ઢગલેલ ખહે નહીં.
હાર્દિક જાતો તું એટલે કાના. હાર્દિક તમારે બીવે જો અહીંયા
એ તો વાહે વાહે લબડે.
હા, પણ એ મને
મમ્મી ની વાહે વાહે ફરે છે જો.
મહા બહુ કામ કરે છે.
હા હા, માહા છો ની.
હવે એ કામ કરી કરીને થાકી ગયા.
તો વહી આવો અમારે ઘરે સુરત કા હાર્દિક?
તો તો હારું ને, હાર્દિક અમને લઈ જવા બટા.
હા, વહી આવો કે નહીં?
જો અહીંયા તો અમારા બે આવું કામ કરીએ. વાન ડુંગળીના ભાવ છે તે થોડોક હાથ પગમાં જીવ છે. જો ડુંગળીના ભાવ છે તે અમે આવી ડુંગળી વાટીને
ડુંગળીમાં ભાવ સારો છે.
કાળા
વેચે યો.
હે
હા, આવી હતી અને રાહ દે બદલામાં પછી
ઈ કઈક ડુંગળી કઈક કરે છે કાળો.
હાર્દિક ઘડીક આઈને મોળવા તો લાગ.
મમ્મી ડુંગળીમાં કઈક કાળો કરે છે.
હે,
ઈ જોવે છે કોણ આયલું હગડ હું છે હવે.
ઘડીક મોળવા લાગ એમ કઉ છું. તો બધા મોળે છે.
હવે ને મોડવી તો
હાલ તો આપડે ઢગલો જોવા જાય કાને. હાલ તો
ઢગલામાંથી સડતો ઋતુ તું હારે રાવે
હવે ઓલો કાળો તો ન્યા બેહી ગયો. મમ્મી ઢગલો હાસે જો તો.
તો કાળો ઢગલો બેસી ગયો ને
અહીંથી વયા જા.
મમ્મી કાળો તો ઢગલો હાસે,
જોઈ દેવો.
હા,
ઢગલો હાસે કાઈ હાસે ને ઢગલો.
ઈ છે ને ધ્યાન રાખે કોઈ લઈ ન જાય આમાંથી એમ. જો હાર્દિક,
અને માથે ચડી જાવ.
હા સડી જતો હાર્દિક, ઉભો રહેતો. <laughs> ભાવ છે એટલે માસા કે ભાવ છે ને એટલે હાસવે,
કાળા કાળા ડુંગળી પડાય.
કોઈ લઈ ન જાય કા. આ કઈ કરશે ને એમ કાળા, નકર બીક લાગે હો.
કાળા ડુંગળી ઉપર છે, તું એ સાઈડ.
જોઈ લ્યો હાર્દિકભાઈ જો અમારે
એ તું એ ચડી જા. એ કાળા તું ચડી જા.
એને કાળા દારો દીધો ઋતુ, એને કઈ શાળા નહીં કરતો હો કાળા.
આવું છે જો.
અરે
હાર્દિક તું રેવા દે. ઓલા ખરા આવ્યા ને હતી હાર્દિકભાઈ ને છે ને કડવા દોડ્યો તો.
એ કાળા એ આલી ઉપર ચડી જા.
એટલી ડુંગળી થઈ છે જો અમારા માસાને ને હાર્દિકના પપ્પા છે, એના માસી.
કેને ઉપર ચડેલા? એ તું આય તો મારે આરે એટલે ઉપર ચડે તો ડુંગળીમાં નો ચડે.
હારો હાલો ઘડીક મોળવા લાગી પછી મળીએ આગળ. હાર્દિક મમ્મી ઘર ફરી જા. હા હા કે બોલ તો.
ઉતારામાં કાપી.
બધા મિત્રોને કહેતો. તો અમે ડુંગળી મળવા આવી ગયા છે. અમે છે ને એ માસીને છે ને મળવા આવ્યા હતા. માસીએ છે ને અમને ડુંગળી મળવા બેહાડી દીધા.
આ તું વાલો આયા મગ.
હા, લે અહીંયા મેં કીધું. ડુંગળી મળવા બેહાડી દીધા. હાર્દિક, હાર્દિકભાઈ જો અમારે પહેલી વખત ડુંગળી મળે છે. જોવો તમે એક વખત આમ જો. લે લે લે, હું પકડી રાખું.
મને આ કપાતી ને મોટી.
<laughs> પહેલી વખત ડુંગળી મળવા આવ્યા છે હો. હાર્દિક, લે લે. મમ્મી દીકરો બે એક દાંતરડા મળીએ છે. કા હાલે જો આ કેમ મળવાની ખબર ખરા? પેલા છે ને આ મૂછ કાપી નાખવાની, પછી આમ. હા, હાર્દિકભાઈ થાકી ગયા. થયું ના મળતા હતા. આંખો બળવા માંડી. હવે આપણે છે ને માસીને ઘેર આવવું જ નથી કોઈ દી. હાર્દિક, આવું જ નથી ને? હા, અમે મળવા આવ્યા ને તો છે ને અમને ડુંગળી મળવા બેહાડી દીધા કા. હાલો, ડુંગળી મળતા હતા બાની, તે છે ને હાર્દિકભાઈ તડકો લાગ્યો ને તે પછી છે ને અમે ઘેરે વહી આવ્યા. હાર્દિક ઘેરે વહી આવ્યા. હવે એ કે તમે ઘેરે વહી જાવ, ત્યાં બા છે. તો મિત્રો છે ને અમે તડકો લાગતો તો બહુ, કેમ કે તડકે કોઈ દી કામ કર્યું ન હોય ને એટલે એ ઘરે વૈયા જાવ એમ. તો અમે જો આ બાજુ વહી આવ્યા છીએ માસી ઘરે. અહીંયા માં છે. આ બાજુ હાલ છે ને.
ના, ઓળખા ના, એક ખાટલો લઈ લઈએ. આવી આવો આ ખાટલો.
આમ જો એટલે બા આવાને ઓળખતું. અમે એક વખત આવ્યા હતા ખબર હે? સાતો સાતો રામ રામ તો કર બાને. સાતો.
પપી ગયા બેટા. હે, તાર બાપા શું કરે? તાર બાપા
ઓલી બાજુથી વયો જા, ઓલી બાજુ વયો જા, ઓલી બાજુ.
આવી બે. તાર બાપા શું કરે?
એ નથી.
લખે.
નથી આવ્યા.
નથી આવ્યા.
જો આમ આય છે માસી છે, હાર્દિકના પપ્પાના માસી છે, એના હાહુ. કા બા? હાર્દિકભાઈ મળવા આવ્યા છે. કા તમે શું કરતા હતા બા? હે?
કોણ?
તમે?
હું કઈ નથી કરતી. રજકો વાઢવા આવવા હતી.
છે.
ભીનામાં લાઈન કમે કોણ મૂતરા હંધે છે.
હાર્દિકભાઈ પાણી લેવાય, એમાં પી લ્યો. હાલો, એને છે ને મોળું પાણી લાગે. ન્યાય નથી ભાવતું ને અહીંયા નથી ભાવતું.
અહીંયા હતું પાણી.
તે આ મોળું લાગે એને.
એટલે ગામમાં લઈએ ને સાકરવા.
હા.
એ.
હા, તે છે ને અહીંથી 20 રૂપિયાની બોટલ લઈ લીધી. કાના બતાવી તો બાને, તમારે પીવું ઠંડુ ઠંડુ છે કે તો?
ના ના.
ઈ શેન ખોલે અંદર છે.
હમણાં. એમાં સવીની આવે ને કરાયેલા.
હા.
એ બાટલા ભરતા આવે.
છે.
નાની દીકરી નાસે કરાયેલા.
જો આમાં છે, એમાં નહીં, અહીંયા.
બારીયામાં ઊભો.
એને છે ને 2 દિવસથી આવ્યા છીએ, પણ એને છે ને ત્યાં ઘરે અમારે છે ને પાણી મોડું છે, તે ભાવતું નથી ને, તે વેન કરતો હતો, પછી મેં લઈ દીધું છો ને.
અહીંયા.
તમારે પીવું? આપ તો ઠંડુ ઠંડુ છે.
ના ના, મારા ને પીવું, આમથી ન પીવું ઠંડુ બહુ.
હા.
શરદી થઈ ગઈ ને હમણાં.
છે.
કઈ નહીં હરખાય.
સારું હાલો, આમ જો તમને બતાવો આગળ છે ને માસીને ઓલા કેટલી બધી ભેહું છે બતાવો. જો હાય હાર્દિક, ગણવા માંડ આઈ ની ઓલે ભેહું તો જો ગણ તો હાર્દિક, ગણ તો. આમ જો અહીંથી શરૂઆત થાય, ગણ તો. જોવે છે હાર્દિક.
10.
10 નથી, ગણ તો કેટલી છે?
ઓલા બળદ ને
નહીં. હા, જો એક પાડી એક અહીંયા છે, એક નીચે બેઠી છે, પછી એક જો આ બાજુ પૂતી છે. કેટલી પાડીઓ છે માં? હા હા, છે બે પાડીઓ છે ને બીજી બધી ભેહું છે. જો બળદ ની જો સામે વડલા નીચે છે. હાર્દિક, હાર્દિકભાઈ.
ગણવી તો 10 નો છે.
હા.
જો અમે આવી જશે આપણા ઘરે.
હા, માસી આઈના ઘરેથી મિત્રો આવી ગયા છીએ અમે. માસીજીના ઘરે ગયા હતા તો ત્યાં છે ને અમારે ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું ફોનમાં, એટલે વિડીયો છે ને નહોતો ચાલુ કર્યો અને અત્યારમાં ચાર્જિંગ કરીને વિડીયો ચાલુ કર્યો છે ને અમે આવી ગયા છીએ ઘરે. જો હાર્દિક કા ને કેવો લાગ્યો વિડીયો તમે લાઈક કરીને કહી દેજો કા કા ને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરો નહીં ભૂલતા. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં લગન બધાને ટાટા.